નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તો વાત કરીએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7357 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 73,570માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,35,700 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે જોઈશું કે 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6744 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 67,440માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,74,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો હવે માહિતી મેળવીશું કે ચાંદીના બજાર ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ. જેની અંદર આજે માર્કેટમાં 10 ગ્રામ ચાંદી 951માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9510 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 95,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું આપણે.